કરી શકો.
આ વ્યૂ માટે છે ને પૈસા વસૂલ છે ખરેખર.
ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ શિવલિંગ છે, પાંચ પાંડવોનું છે.
પાંચ પાંડવોના પાંચ શિવલિંગ છે.
હા,
તમને સહી સલામત છે ને ગૂગલે રોડ ઉપર ચડાવી દીધા છે. હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી.
કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છો. Welcome back to our YouTube channel.
YouTube channel.
અને કાલે તેમ કાલે કાલે જેમ તમે વ્લોગમાં જોયું એમ કે અમે પહોંચી ગયા હતા એક રિસોર્ટ પર, પણ અમે તમને નામ કીધું નહોતું.
કાલે તેમ
તો ભાઈ યસ, અમે જે રિસોર્ટ પર રોકાણા છીએ એ રિસોર્ટનું નામ છે બંસરી રિસોર્ટ અને જે આવેલું છે ચક્રતીર્થ બીચ પર.
ચક્રતીર્થ બીચ પર.
અને તમને છે ને વ્યૂ કંઈક બતાવું.
તમને ચલો એક વ્યૂ બતાવી દઉં મસ્ત મજાનો. હીરવાની બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, હમણાં હીરવા બેકગ્રાઉન્ડ દેખાઈ જાય.
યસ,
જો અહીંથી તમે ખાલી જસ્ટ વ્યૂ ચેક કરો, તમને એમ થશે કે ઓ my God, આ હું ક્યાં આવી ગયો, આ ગોવા છે, કઈ રીતની પ્રોપર્ટી છે. આ બાજુ એક્ઝેક્ટ આ મસ્ત મજાનો બીચ છે, અને બીચ તો ન કે પણ સી વ્યૂ. અને આ બાજુ છે અમારું રેસ્ટોરન્ટ કે જ્યાં તમે ડિનર, બ્રેકફાસ્ટ, લંચ એન્જોય કરી શકો છો.
પ્લસ અને પ્લસ છે ને આ દરિયામાં જો બે, એક દોડો પાણી છે ને ઓલી બાજુ બ્લુ પાણી છે.
હા, તમને જો આમાં દેખાય કેમેરા તો દેખાડવાનો ટ્રાય કરું છું, કદાચ દેખાઈ જશે. જો આ બાજુ છે ને બધું પેલું કહેવાય બ્રાઉનિશ વોટર છે ને, આમાં જો એકદમ બ્લુ વોટર.
અને પ્લસ ને આ પ્રોપર્ટીનું મેઇન બેનિફિટ કયો કે તમે પોઈન્ટ ઓફ વ્યૂ કયો, જે કયો એ એ છે કે અહીંયા પ્રોપર્ટીમાં તમે ગમે ત્યાં ઊભા રહ્યો, તમને બધી જગ્યાએથી સી વ્યૂ જોવા મળી જશે. અને પ્લસ અહીંયાથી છે ને સનરાઈઝ અને sunset view, oh my God, એટલો સરસ આવે છે.
આ બાજુથી સનરાઈઝ થાય છે મસ્ત મજાનો, અને આ બાજુથી સનસેટ થાય છે, એ હું તમને બંને દેખાડી દઈશ.
યસ યસ
પ્લસ તમને વન મોર થિંગ, આ જો આવી રીતે કોટેજીસ છે, એના બેક સાઈડ છે. અહીં તમે એક તમારી સામે એક્ઝેક્ટ સી વ્યૂ આવશે મસ્ત મજાનો, અને ફ્રન્ટ વ્યૂ તમને કંઈક આવો દેખાડતું. આ રેસ્ટોરન્ટ છે, એની બાજુમાં બાર છે જે હજી અપકમિંગ છે, હજી ઓપન નથી થયું. સામેની બાજુ સ્પા મળી રહેશે તમને મસ્ત મજાનો, એ પણ હજી અપકમિંગમાં છે. સામે કોન્ફરન્સ રૂમ છે, આ બધા લવલી કોટેજીસ છે કે જેમાં તમે સ્ટે કરી શકો છો. અને પ્રોપર્ટીનો વ્યૂ કંઈક આવી રીતનો છે, કમ્પ્લીટલી એકદમ લેવિશ પ્રોપર્ટી છે. અને સ્વિમિંગ પુલ જુઓ તમે, ત્યાંથી પણ તમને સી વ્યૂ મળી જશે. બાકી હીરવા બોલશે.
યસ, તો ભાઈ હવે જઈએ છીએ અમે બ્રેકફાસ્ટ કરવા માટે. જોઈએ બ્રેકફાસ્ટમાં અત્યારે શું છે. Let's go.
Guys, તો મસ્ત મજાનો બ્રેકફાસ્ટ આવી ગયો છે અમારો. જુઓ, બોલો તો ખરી, એટલી બધી ભૂખ લાગી છે કે બ્રેકફાસ્ટ નામ નથી બોલું.
ના ના, થાય આખું.
હમ જો બ્રેકફાસ્ટમાં છે ને બ્રેડ બટર જામ, પોહા, બટેટા, હમ
બ્રેકફાસ્ટમાં ના ના, ખાલી બ્રેડ બટર છે. બ્રેડ બટર, પૌવા બટેટા, આલુ પરોઠા, કોફી સ્ટ્રોંગ અને ચા.
બસ એટલી વસ્તુ છે.
કંઈક બોલો તો ખરી બીજું આગળ. તો ગાઈઝ, અમે મસ્ત મજાનો બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છીએ અમારા રૂમમાં. તો તમને થોડુંક એ પણ વિઝિટ કરી દઈએ અમે જ્યાં સ્ટે કર્યું છે. તો જુઓ, આવી રીતની કંઈક એન્ટ્રન્સ છે મસ્ત મજાની. તમે એન્ટર થશો એટલે તમારી લેફ્ટ સાઈડમાં મસ્ત મજાનું એનું બાથરૂમ છે, આવી રીતનું કંઈક.
Yes, attach washroom, bathroom.
Hmm અને then after
Plus તમે આગળ આવશો એટલે તમને મસ્ત મજાનો કિંગ સાઇઝ બેડ, બંને સાઈડ નાઇટ લેમ્પ, એસી, પંખો, આ સાઈડ ટીવી છે, અહીંયા ઓફિસ ચેર આપેલી છે.
રિફ્રેશ માટે બીજી બધી વસ્તુ છે.
યસ, અને પ્લસ આમાં મિની ફ્રીજ પણ છે આની અંદર.
બસ, મિની ફ્રીજ આમાં છે. જો, આમાં તમને મિની ફ્રીજ મળી જશે. અને અહીંયા તમે મસ્ત મજાનું, હા, અહીંયા તમે મસ્ત મજાનું બેઠી શકો છો.
અહીંયા વોર્ડરોબ છે તમારું.
અને મેં જેમ તમને કીધું તેમ બધી જગ્યાએથી તમને આ વ્યૂ તો જોવા મળશે જ તે સી વ્યૂ. તો તમને કંઈક બહારનો પણ વ્યૂ દેખાડી દઈએ. મેઇન તો બહારનો વ્યૂ છે એનો.
યસ,
આમ જુઓ તમે ખાલી, અહીંયા તમે સાંજે ચા, કોફી, સ્નેક કંઈ પણ ઓર્ડર કરી શકો.
આ આ વ્યૂ માટે છે ને પૈસા વસૂલ છે ખરેખર. આ વ્યૂ માટે પૈસા વસૂલ.
એકદમ જોરદાર વ્યૂ છે.
સનસેટ એટલે ઓ my God. વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર અને હવે અમે લોકો રેડી થઈને જઈ રહ્યા છે. પેલું અહીંયા મંદિર છે પાંચ શિવલિંગ વાળું, I think એ મંદિરનું નામ છે ને ગંગેશ્વર મહાદેવ છે. જ્યાં મતલબ દરિયો છે ને, એ દરિયાની નીચે આમ થોડોક થોડુંક ગુફા જેવું છે એમાં છે.
હા, ત્યાં મંદિર છે
અને ત્યાં સતત છે ને દરિયાના મોજા દ્વારા જળ અભિષેક થયા કરે છે.
મહાદેવનું.
હા, મહાદેવનો ત્યાં જળ અભિષેક થયા કરે. તો હવે ત્યાં જઈએ. ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ એટલે ખ્યાલ નથી ત્યાં કઈ રીતનું છે એમ, ત્યાં જઈને જોઈએ.
સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. હીરવા નામ પરફેક્ટ લીધું હતું. જો કંઈક આવી એની એન્ટ્રન્સ છે. અને અમે પેલા લોકેશન છે ને પાછા ગયા ને પાછા આવ્યા, કારણ કે છે ને અમને
હા, અમને એમ હતું કે પાંચસો મીટર છે, પણ પાંચસો મીટર નહીં, એક કિલોમીટર છે. એટલે છે ને એવું થયું કે અમે જ્યાં પેલી જગ્યાએ ઊભા રહ્યા હતા ને એ એકચ્યુઅલી સ્મશાન હતું, એટલે અમે પાછા રિટર્ન ફરી ગયા.
હમ
વળી લોકેશન નાખીને પાછા એના જ રસ્તે આવ્યા.
જો કાંઈક આવી રીતે ગંગેશ્વર મહાદેવ મંદિર છે. અને હા, ખાસ અહીંયા ફોર વ્હીલના પાર્કિંગ ચાર્જિસ છે પચાસ રૂપિયા આખા દીવમાં. તમે કઈ પણ જગ્યાએ જશો ટુરિસ્ટ પ્લેસ ઉપર છે, પચાસ રૂપિયા ચાર્જિસ તમારે પે કરવા જ પડશે.
ડૂબી જાવ જાવ, મારો ધક્કો, હે મારું ધક્કો મારું મારી દઉં.
અને આ વાંદરો ગમે ત્યાં ઉપર જ ચડી જાય છે. ગાઈસ, અમે છે ને મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ અને જુઓ, ટોટલ એક બે ત્રણ ચાર પાંચ શિવલિંગ છે, પાંચ પાંડવોનું છે.
પાંચ પાંડવોના પાંચ શિવલિંગ છે અને જો સામે મોજા આવે.
હા, અને અહીંયા હા.
તો ભાઈ, આ છે ને ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરી હતી અને એક એક્ઝેક્ટ છે ને દરિયાની પાસે જ છે અને દરિયાના મોજા છે ને સતત અહીંયા આવતા રહે છે, જેથી કરીને સ્વયંભૂ અભિષેક થયા કરે છે. અને અહીંયા જો, અહીંયાથી તમને છે ને ચોખ્ખો ડોળો દરિયો અને ક્લીન દરિયો બતાતો હશે.
અને જો આવી રીતનું છે એક્ઝેક્ટ મંદિર. મેં તમને છે ને સિનેમેટિકમાં દેખાડ્યું છે. અત્યારે પબ્લિક છે થોડીક એટલે દેખાય. જો કંઈક આવી રીતનું મંદિર. ગાઈસ, તમે મસ્ત મજાના દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કર્યા છે વિડીયો મારફતે. ત્યાં પબ્લિક થોડીક વધારે હતી એટલે છે ને હું ત્યાં એક્ઝેક્ટ જગ્યાએ તો જઈને બોલી ન શક્યો, પણ જે મસ્ત મજાના મેં સિનેમેટિક લીધા છે તમે જોયા હશે. અહીંયા છે ને આવવું હોય તો ક્યાં વહેલી સવારે આવો, ક્યાં સાંજે આવો, એમાં તડકો ન ગમતો હોય. બાકી અત્યારે પબ્લિક ઓછી છે એટલે અત્યારે મજા તો આવશે, પણ પબ્લિક વધારે છે તો તમને મજા આવશે ત્યારે જજો તમે, જેવી તમારી ઈચ્છા. અને હવે અમારે નક્કી નથી અમે ક્યાં જઈ રહ્યા છીએ, જોઈએ કંઈક જશું.
એટલે બજારમાં નથી જાવું.
હા ભાઈ, દીવની બજારમાં જવાનું તો દીવની બજારમાં જઈએ.
તો ભાઈ, અમે મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા ને હવે અમે ફરી જઈ રહ્યા છીએ બજારમાં અને ગૂગલ મેપના ભરોસે જઈએ છીએ.
ગૂગલ મેપના ભરોસે
ઓહો, અહીંયા બધે રોડ બને છે એકચ્યુઅલી, એટલે છે ને આમ જો મોટા ભાગના રસ્તાઓ અહીંયા બંધ છે, એટલે હવે આમાં ઘડી ઘડી રસ્તાઓ પાછા ચેન્જ થતા રહે છે, એટલે ઈ રસ્તા ઉપર જઈએ છીએ. સહી સલામત અમને ત્યાં પહોંચાડી દે તો સારું, અમારે પાછું જ્યાંથી આવ્યા ત્યાં એની જેમ રિટર્ન ન થવું પડે. તમને સહી સલામત છે ને ગૂગલે રોડ ઉપર ચડાવી દીધા છે, એટલે રોડે ચડાવી દીધા એટલે ઈ વાળા રોડે ચડાવી દીધા નહીં, વ્યવસ્થિત અમારા લોકેશન ઉપર, એટલે મતલબ આ બીચ પાસે જે બજાર છે ને કિલ્લા પાસે, ત્યાં અમે પહોંચી ગયા છીએ.
રોડે ચડાવી દીધા છે.
અને જો એમાં એવું છે કે અત્યારે દીવ થોડુંક ડેવલપ થાય છે ને એટલે બધું બંધ છે અહીંયા.
રિકન્સ્ટ્રક્શનમાં છે એટલે બધું. હમ
ઇવન અહીંયા જે આ સાઈડ છે ને, આ સાઈડ બજાર ભરાતી હતી ને એ પણ બંધ છે. કિલ્લા પાસે જે ઢગલા ઢગલા હાઉસ ગાભા હાઉસ થતું હતું એ પણ બંધ છે. ઇન શોર્ટ બધું અહીંયા અત્યારે બંધ છે. જોઈએ હવે નાગવા બીચે કંઈક મળે તો, બાકી ત્યાંય બંધ જ લાગે મને તો.
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ નાગવા બીચ. બીચ એકદમ ખાલી છે, one and only famous beach.
One and only famous beach.
અને જો બીચમાં કંઈક આવી રીતનો છે. અને અમે અહીંયા અમે અહીંયા ધોયેલા મોળાની જેમ હાલતા હાલતા જઈએ છીએ એમથી એમ, ખબર નહીં હવે ક્યાં જવાનું.
Beach એ બદલાઈ ગયો સાવ હવે. ઓય, તમે આમ કેમ જાવ છો? આમ જાવ છો.
ગાઈસ, અમે નાગવા બીચ છે ને શું કરાવે ખબર? જો, અમે આની હાટું નાગવા બીચ છે કાંટો મારવા આવ્યા કે આ મેડમને છે ને અહીંથી બધી વસ્તુ લેવી છે. હવે લેશે તો નહીં, કેટલું બધું જોશે ને પછી એમ કે કાંઈ તો આવું છે ને આવું છે ને પછી કાંઈ લે નહીં. ખાલી આટા મારવાના આવી રીતે જોવાનું બધું એક એક વસ્તુ.
પણ ખાલી જે જોવા તો દો, પછી તો લઉં ને. તો ભાઈ, અમે નાગવા બીચ થી ધોયેલ મોડાની જેમ જઈએ છીએ પાછા રિસોર્ટ ઉપર, કેમ કે અહીંયા તે મોસ્ટ ઓફ બધું બંધ જ છે.
એ આપણે એટલું જ ઊભા હતા હે દીપકા?
हाँ,
આ લોકો આપણે એટલું જ ઊભા હતા
હા, જો ને અત્યારે પાછા વયા ગયા.
नसीब में लिखे हो,
હે?
એમાં એવું હવે શું કરવું, કઈ બોલવા જેવું નથી.
नसीब में लिखे हो तो नहीं खाने मिलते चीज पकौड़ी।
એક ને બાવીસ થઈ. તો ભાઈ, યસ, અમે જઈએ છીએ પાછા રિસોર્ટ ઉપર અને હવે જોઈએ.
સાડા સાતે.
અમારા નસીબ ખરાબ છે કે શું છે કઈ ખબર નથી પડતી. એક તો આખું દીવ બંધ છે, પ્લસ કઈ અહીંયા જોવાય મળતું નથી, કઈ મળતું નથી, નથી શોપિંગ માટે કાંઈ નથી, ફરવા જેવું કાંઈ, બધે એકલા રોડ રસ્તા બને, રોડ રસ્તા બને. ઠીક, હવે જોઈએ સાંજે કઈક સારી જગ્યા જોવા મળે તો.
દીવ ફરીને પાછા અમે અમારા રિઝોર્ટમાં આવી ગયા છીએ. કેમ કે દીવમાં અમે હું ફરી અમને નથી ખબર, ખાલી એક મંદિરે મહાદેવના દર્શન કર્યા, બાકી અમે આમથી આમ ફરફર કર્યું. અને અહીંયા મેડમ સ્ક્રિપ્ટ બનાવવા બેસી ગયા છીએ, because creator રહ્યા તો કામ કરવું તો પડવું જ પડે, કારણ કે કામ કરશું તો ઘર હાલશે, ઘર હાલશે તો નવા રિઝોર્ટમાં તમને દેખાડી શકીશું.
કામ તો કરવું પડે ને. ઘર હાલશે તો બાકી બધું થશે એમ બોલો.
હા, સાચી વાત છે, ઘર હાલશે તો બાકી બધું થશે. વિચાર છે કે છે ને ક્યાંક તમને અલગ દેખાડીએ ટ્રાવેલિંગથી, પણ ખબર નહીં.
હા, પણ છે ને ખબર નહીં, પણ આખું દીવ જ બંધ છે તો તમને દેખાડવું છું એમ થાય.
હા,
આખું દીવ ડેવલપ થાય છે.
દીવમાં બેઝિકલી લોકો શું કરાવે છે બધાને ખ્યાલ છે, પણ અમે એવું કંઈ કરતા નથી, એટલે અમારી માટે તો કંટાળજનક છે.
એટલે છે ને અહીંયા એવું છે, ફેમિલી માટે તો કે દીવ અને દરિયો, અને જેન્ટ્સ લોકા અને બોયઝ લોકા માટે તો કે દીવ અને દારૂ.
આવી રીતનું હોય છે બધું.
યસ,
હવે અમે લંચ કરવા જશું જશું લંચ કરવા lunch lunch કરવા જશું.
Jersey Jersey picture, Jersey Jersey. અમે મસ્ત મજાનું જમી લીધું અને અંદર છે ને એકચ્યુઅલી એવું હતું કે સોંગ શરૂ હતા એટલે કઈ વિડીયો લેવાનો નથી. મસ્ત આજે તો છે ને મિક્સ ચાટ ખાધો, મજા આવી.
અમે મજા આવી ગઈ. તમને પવન નો અવાજ થોડોક વધારે આવતો હોય છે, વાળ ઉડતા છે, તમારા કપડાં ઉડતા છે.
અને અમારા વારે ઉડતા દેખાતા હશે.
અહીંયા પવન એક તો છે ને બહુ વધારે પડતો પવન હોય, એટલે છે ને થોડીક પ્રોબ્લેમ થાય,
યસ, એની અત્યારે એમની વાગ્યા છે ત્રણ હે, પણ ત્રણ વાગ્યા ને એવું લાગતું જ નથી, કેમ કે એટલો ઠંડો પવન અને આમ મોજા આવે છે અને એકદમ શાંત વાતાવરણ, ઓ એકદમ પીસફુલ.
કેમ કે એક્ઝેક્ટ વિચાર છે કે હમણાં સ્વિમિંગ પુલમાં ઠેકડો મારવા જાય થોડીક વાર, થોડુંક વાતાવરણ.
યસ, પણ એકદમ પીસફુલ વાતાવરણ છે અહીંયા તો, હારી મોજ જ આવ્યા કરે.